નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈન પર રહ્યા. આ ગેટ બેટ બધું ખુલ્લું રાખજો ભાઈ. પાણીની વ્યવસ્થા કરો, અહીંયા બેસવાની વ્યવસ્થા કરો. 11 વાગે ત્યાં સુધી અધિકારીઓ અહીંયા ઓફિસમાં નથી. અમારા લોકોએ કાયમ આવા ધરમ ધક્કા જ ખાવાના છે. નોટબંધીમાં 2 વર્ષ સુધી લાઈનો પર ઉભા રહી રહીને અમારા લોકો કેટલા મરી ગયા. કોરોનામાં 2 વર્ષ આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે. હવે તમે આધાર કાર્ડ અપડેટ માટે આ 3-3 દિવસના, 30 તારીખના કોણ છે ભાઈ? આ 30 તારીખના લાઈન પર છે. તમે સુવિધા કરો ને, સરકારમાં વાત કરો, સુવિધા કરે અહીંયા. આધાર કાર્ડ સરકારે આપ્યું છે, તેને હું અપડેટ કરાવવાનું? રેશન કાર્ડ સરકારે આપ્યું છે, એને હું અમારે KYC કરવાની? કટિયા સરકારના, આ ખેડૂત છે, એના પોતાના કટિયા છે, એને અમારે શું કામ રજીસ્ટ્રેશન કરાવવાનું ભાઈ? આ બધા ધંધા લઈને બેઠા છો. બોલાવો મામલતદારશ્રીને. અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે, કઈ કામ નથી કરવાના. 2-2, 3-3 મહિનાથી આ ધંધા, બિચારા 30 તારીખના આટા મારે છે. આ 4-4, 2-2 વાગ્યાના આવીને અહીંયા બેઠા છે. વ્યવસ્થા નહીં થતી હોય તો પહેલા સરકારમાં વાત કરો, બધી વ્યવસ્થા કરે અહીંયા. તમે કેન્દ્ર ઉભા કરો ને. ઓ ભાઈ, મામલતદાર છે કે? બોલાવો. નથી પડતી. પ્રાંતશ્રી, અહીંયા વ્યવસ્થા કરવાના હોય તો હરખા કરો.
હા સાહેબ, હું કરી.
હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને, KYC ની અહીંયા કેન્દ્ર ઉભા કરો. ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા 2 દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો. આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે 28 તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? 29, 30 તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા 5 કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ KYC ના નામે, બરાબર? આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે ને, એને હું KYC કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે. સાત બાર નીકળે એટલે અમે ખેડૂત. અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા